અલ્યા, આજ આઠેમ હન આ માતાજી નિવેદ કરવાનું છે અને પેલા બે તો શું જ્યાં હ? એટલે મંગાન ભેગો થાવ અને મેણાભાઈ પછી ફોન કરીને ના હોય તો બોલાવીએ. પેલા મંગાન તો જા દે ના, હું પેલા તો હું એકલો જ નિવેદ લેતા આવું. એ ભાઈ, એકલો નિવેદ લેવા જો તો વળી પેલા બે કે મને પૂછ્યું ના પાછા એ તો અભિમાની શું કે હા એકલો હાલ પેલો મંગાન કને જવું પડશે મારે. હા, મંગો એમ ચો મળશે ને એક તો લાવજે, જાવું તો પડશે કે મંગા ગંદા કેશું બેશું બોધવા દે ને ભાઈ, આમાં બોધી દેવું તો પડશે જ ને. આમ લાગે સારું કે યાર, હાલ આ માતાજી નો અવસર હે એટલે. ના નેના પૂખો ના નેનો બે જાય પેલા મેણા ભાઈ કને. લ્યા મંગો આવે લ્યા, લ્યા મંગા,
હા, તમે આયા તે મારું એ કોમ થઈ ગયું તાણ.
લ્યા બોલ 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 બોલ.
ના ના, તમે બોલો, મોટા હતા એ કહો હેડો.
લ્યા હું તો એમ કેતો તને કે આપણા આઠેમાં તો માતાજી નિવેદન નહીં કરવું પડે.
હા હા, તમને એ વિચાર આવ્યો?
આ હું ઊંઝો તો ને અચુબાનું ઉઠ્યો કે મને યાદ આવ્યું કે આજ આઠેમ છે.
હા હમ હા, તો મને એ જ વિચાર આવ્યો તાને, હું એ ઘેરથી હાલ આવ્યો તાને, તમને કો મળી આવું તાને ખેતરમાં.
એટલે તને તો આપડે જાઓ, આપણા મોટા ભાઈ કને જવું પડશે.
હમ મોટા ભાઈ આપડા અભિમાની ઈવન કન
અરે અભિમાની તો છે, પણ આપણે પૂછવાની તો ફરજમાં આવશે ને, પૂછવું તો પડશે જ.
મોટા છે એટલે પૂછવું તો પડશે જ કે. હમ હમ
પણ ઈવન કને જાય પૂછશે મારું ઈવન કેવું થાય,
પૂછવું પડશે ને, પૂછવું તો પડશે જીવન.
પૂછવું તો પડશે જ ને.
હમ
પૂછ્યા વગર તો યાર આપણે એકલા કરીએ ને તો હમણાં ઈવન ખોટું લાગે કે જો અરે આગેવાન થઈ જાય તો એકલા એકલા કરી
કે હા ના, એ કેવું થા કે આ જો આ બે ભાઈ મને કોઈ ગનવારતા નહીં એવું થા.
અને અને રે એકલા એકલા કરે કે
અને પણ મહેલામાં આપણી ખોટી વાતો થાય.
વાતો થાય.
હેડો આપડા મોટા ભાઈને કી આવીએ.
ઈવન ફોન હું કરવાનું કીધું પણ ફોન નહીં કરો, અમે રૂબરૂ ભેગા થતા આવીએ, આપણે બે બે જઈએ બરોબર.
હા, હવે રૂબરૂ ભેગા થતા આઈએ, આપડે બે બે જઈએ. લે હેડો તાન. હા
અને પા ઈવન કીએ કે આપણા આઠમનું નિવેદ છે બરોબર માતાજીનું, ઈવન તો કોઈ ખબર જ નહીં હોય.
હા બરોબર. લગભગ તો નહીં જ હોય, તમારી વાત સાચી છે.
એ કોઈ ઈવન તો એટલું અભિમાન હોય ને,
હમ ઈવન તો યા હા
અભિમાન એટલું હોય ને તે ઈવન હિંમત થા કે મારે હું જ છું.
હા,
એટલે ઈવન આ માતાજીનું વિશે ઈવન કશું યાદ ના હોય.
કશું યાદ નહીં હોય કે આપડે માતાજી નો નિવત છે અત્યારે તે.
નિવેદ કરવો પડે કે માતાજીનો બાર મહિને આપણો કોઈ દીવો કરતા હોય કે ના કરતા હોય, પણ માતાજીનો બાર મહિને માતાજીનો નિવેદ કરીએ ને તો માતાજી એ ખુશ રહે ને આપણા પર રાજી રહે, આશીર્વાદ આલે, રાજી રહે.
હમ હમ આશીર્વાદ આશીર્વાદ આલે આપણને. હમ
માતાજીના ચારે હાથ આપણા ઉપર હોય કેવું લાગે, આમ સારું લાગે એમ.
હમ સારું લાગે મને
એટલે આપણે આપણે ભાઈ ભાઈ મળીને કરીએ ને સારું લાગે.
તો સારું લાગે.
અને બીજા સાઈડમાં જોવું ને તો એ શીખ કે જો આ ભાઈ હંપો મળીને કેવું કરી હંપ છે.
હા, ભાઈ ભયમ હમ છે કે એટલે બધું.
અને આપણે બે કરવા જાય ને તો કોકને હું વસ્તી આજુબાજુ જોવે ને તો હું કે જો એકલા ને એકલા કરી ઈવન ત્રણ ભાઈ હંપ જ નહીં હોય, ત્રણ નહીં હોય કે હંપ નહીં હોય.
હા, કે ન્યા હા હમ નહીં, અને એમાં કે ન્યાના હી બે બે તોય જો મોટા મેકીને કરી
હા, મોટા મેચીને કે આમાં મોટા ભૂખવું પડે, ધૂપ બૂપ માતાજીનો કરે રે જાતે.
કરવો જ પડે. હમ
તો યાર આપણો આમ બધો કોરે મરે વસ્તી જોવે ને તો એમ લાગે કે ભાઈ ત્રણ ભાઈ આમ આમ સારું છે એમ શીખાય આપણે રાજ છે, બરોબર કે?
અને આપણને જોઈને કોઈક વસ્તી શીખે કે આ ભયો હમ છે એવો આપણે રાજ છે. હમ હેડો,
એટલે આપણે જાવું તો પડશે જ કે.
ઘેર જ હશે ને તો ભાઈ તો આપડા.
હા, એ તો ચોવીસ કલાક ઘેરથી જો જોઈએ જ છે બહાર, બરોબર?
હારું હેડો તાન. હા બરોબર.
આપણે ઈવન ઘેર જઈ અને કઈ ના આવીએ રા.
હા હારું હેડો
અને જો એરા ના કીને તો પછી આપણે બે જણા નિવેદ લેવા
લે નોરતો તો અમુક પતિ જાય.
જઈએ.
આજ તો આઠમ છે, કોઈ ના તો નોરતોમાં હું પરસાદી મળશે તાણે. લે સમ આય લે
અરે હા મેણાભાઈ,
લે સમ હું સમ હોય આયા એ એડો એડો આમ નેના છો, મોન રાખો થોડું મોટાનું.
હા ભાઈ, બે બે બે. ઓહો,
જોયા કે અભિમાનનું પૂંછડું જોયું કે આપણે વાત કરતા ખોટી હે?
જોયા જોયા અભિમાની. આપડે જે વાત કરી સાચી જ છે બધી.
હા, તાણ હું કહેતો તો કે
એ બે છે તાન ભોય આપડે તો હવે શું કરશો?
ભોજ બેસ, તાણ બેહું તો પછી ભોજ બેહવું પડશે કે
હા બે હા બે
ના ના, બેહો બેહો ભાઈ છો, એડો ભાઈ તો ચાલો.
બે
એમ તો ગમે તે પણ ભાઈ છે.
આપણો ભાઈ છે આપણો.
ના તો હા મેણાભાઈ, અમે કોમ માટે આવ્યા હતા આજ આઠમ ના,
સમ આયા છો? સમ આઠમ તો સજ કદે, એમાં હું કોઈ મોટી વાત છે?
પણ આપડે માતાજીનું નિવેદ નહીં કરવાનું.
અને નિવેદ
આઠમ નો આપડે માતાજી કરીએ એ.
આ પણ નિવેદ બી આખો ફોન આવ્યો. ઓ મારા છોકરાનું બોલતા ના. હા બટે, શું ચાલે ધંધા પોણી? હું કોઈ આપવું ના, આઠમનું નિવેદ આપડે કોઈ કરવાનું નહીં. ના ના, કશું આપવું નહીં. તું તાર શાંતિથી આપણે ધંધો કર. આઠમનો નિવેદ એવું કોઈ કરવાનું ના હોય. આપણે રોજ દર વખત મહિને બાર મહિને બાર મહિને કરવાનો. ના ના, કશું નહીં કરવાનું. તું તાર શાંતિથી પૈસા કમા. આપણે પૈસા અભિમાનો આમ પૈસા રહું છું હો, કોઈ આપવું નહીં.
ના ના કશું કશું ના થાય, ચિંતા ના કર. તું તાર આપણે એક ધંધો કર અને આમ પૈસા કમાન પણ મહિના મહિના મોકલતો રહેજે પાછો. હો એ હાર મૂકું તાર. આ ભાઈ આયા છે મારે શેડ્યા તો આયા છે, અમે કોક કરવું તો પડશે કે તને ઈવોને. ઓ ઓ તાર કાકો ને હા રેડો હાર મૂકું તાર. બોલો હું હતું?
એટલે આપણા હાથેનું નિવેદ કરવાનું હતું, એટલે અમે તો ના હતા કે મોટા ભાઈ આપણે પૂગતા આવીએ.
હાલ તમે બે હવે વાપર્યું ના, મારા છોકરાનું કીધું.
અમે તો ઓબળ્યું, પણ આ તો અમારી ફરજમાં આવતી હતી કે આપણે ત્રણ ભાઈ ભેગા મળીને કરીએ ને માતાજીનું તો સારું લાગે એમ.
હા મારે ભાઈ કોઈ એવું સારું લગાડવું નહીં, અને તમારે નિવેદ કરવું હોય તમારે જુદું કરો ભાઈ, મારે નિવેદ કરવું નહીં,
મંગા તું તો ભાગ આલે કે
હા, હું તો હાલ હોય આપડે બે ભાઈ કરીએ તે.
તે આપણે બે ભાઈ જ કરવું પડશે ને. આ તો ભાઈ ના પાડે ને,
અને મેં પા હવે તો આ ઈવને તો ઈવને પણ ઈવન છોકરાને ઈવને ના પાડી દીધી કે આઠમના તમે મત આવજો.
ના પાડી દીધી આમાં.
કશું નિવેદ બિવેદ કરવાનું નહીં ભાઈ, મારે કરવું નહીં.
હમ
તમારે કરવું હોય તો કરો, બરોબર?
હમ
એટલે હડો આપણે તો આપણે તો નિવેદ કરવું જ પડશે કે હજી બજાર જવાનું બાકી હે, બધું સામાન લાવવું પડશે કે સીધું બધું.
આપડે કરશે, કરવું પડશે, સીધું લાવવું પડશે માતાજી.
તે આપણે બે જણા જઈએ તાણ.
ના હવે ભાઈ મારે જો તમારે નિવેદ કરો શાંતિ, તમારે જો કરવું હોય તો કરજો, ના કરવું કોઈ ના.
હમ
આપણે તો ભાઈ પૈસાનો પાવર છે, છોકરો કમાય છે.
ઓહન તો આ આ ચેવા ખબર, પથ્થર પર પાણી જડે ને કોરો ને કોરો.
સમજી ગયો. હા હા, આ પૈસા જ જોવું હોય બસ, પૈસા જ,
ભાઈ ઓવન પૈસાનું અભિમાન છે અને ઓવન એવું જ છે.
બીજું કોઈ નહીં.
ઓવન તો આપણા આ રાત દાડો સમજાવશે ને તો આ સમજવાના નહીં.
નહીં, આપણા ભત્રીજાને ના પાડી દીધું કે તું આઠેમ ના મત આવજે.
પતી ગયું
લેડો હવે આપડે કોઈ વધારે કેવું ના.
કે ભાઈ
હવે હવે તઈ નીકળજે, મારે ઊંઘવું છે હેડો.
હા, અમે જઈએ.
એક લાખ નું ભૂખી લઉં.
હા, પૂછી લ્યો.
હું
ભાઈ આવશે કે અમે બધું સામાન લેતા સીધું, પણ ધૂપ કરાવ તો આવજો કે.
હા મારે સોય આપવું નહીં ભાઈ.
પછી લાગવા તો આવજો માતાજી.
ના ના આપડે એવું પજે પજે ન લાગતા ભાઈ, આપડે તો ભાઈ બે ઘેર ઓમ ઘેર રહીને બે હાથ જોડી દઈએ.
આ મા આ માતાજી આપણને તમને આટલું બધું તમને આલ્યું હોય તે પછી તો લાગુ પ્રગટ.
પ્રગતિ કરાય છે એક, એ તો છોકરો ભણાયો ગણાયો તાને પૈસા વાળા થયા છે.
પણ માતાજી નો હાથ તો ખરો જ કે માથે આપડે.
તે અમે કહું તો શું શેઠોથી બે હાથ જોડીને નમી તો જઈએ છીએ અમે.
પણ એક દાડો તો જઈએ કે બાર મહિને આપડે થડ
ભાઈ ભાઈ માથાકૂટ મત કરો. તઈ અમુ જો તમારે જવું હોય તાર નિવેદ કરવાનું જ કરો. અમને ઊંઘવા જવા મારે ટાઈમ છે ઊંઘવાનો, હેડજો તે.
લે હેડ ભાઈ, આ તો મોની ના
હેડો
ના, આપડે આપણી રીતે કરશે. હેડો તાણ.
આપણે આપણી રીતે કરશો.
હેડો હેડો જજો. આર્યા નિવેદ નું કરવા આવ્યા છે, કોક દારમાં કારું લાગે છે, પણ આપડે તો ભાઈ પૈસાનો પાવર છે, આપડે કશું નિવેદ કરવું નહીં. જોયું જો આગળ તો હેડો તાર ઊંઘી તો.
અને આપણે નિવેદ લેવા તો બજારમાં જવું જ પડશે ને.
જવું જ પડશે તે જઈએ તો છીએ તાણ આપડે. હેડો.
અને આપણા ભાઈ તો મોન્યા ના.
હા,
અને મને સારું મંગાભાઈ થોડું દુઃખ થાય, તો મોટા યાર મોનતા નહીં એટલે થોડું દુઃખ તો થાય જ ને.
ચેમ? એ એ તો દુઃખ, એવું દુઃખ તો મને થાય, પણ શું કરશું?
એટલે પણ આપણે બજારમાં લેતા આવીએ તો ખરા, નિવેદ તો લેતા આવીએ.
હા હેડો. હા, નિવેદ લેતા.
અને હું બીજું કહું, પાછા મારા પૈસા ઘેર પડ્યા, તું પૈસા લાવ્યો કે
કો એવું છે? એ તો પેલા દુકાન આપડા ઓળખાણા મારી તો આપણે હાલ છે.
થોડા ઘણા પૈસા બાકી ના લેવાય એમ.
હા, એમ તો એમ તો શું આર્યા
આ નિવેદની વસ્તુ ને બાકી ના લેવાય.
એવું છે એમ?
નિવેદની વસ્તુ યાર બાકી લેવા દઈએ તાણે આપણે.
હેડો તાને કરીએ. આપડે પૈસા તો શું જુઓ,
શું કે આપણે વધારે નહીં હોય, ખાલી બસ પાંચસો રૂપિયા થઈ જાય.
આ પાંચસો રૂપિયા પડ્યા આપડે.
બસ તારનો ઘણો થઈ જાય.
હેડો.
અને આપણે નિવેદ લઈને આવી અને ફેરથી એક દાખલા ભાઈને પૂછશે,
હા, પૂછવું તો પડશે વળી, કદાચ જીવન મન પરિવર્તન થઈ જાય તો.
થઈ જાય તો બરોબર ને.
હમ અને આ દેવનું કોમ, દેવમાં આવું તો હરખ લાગે આપણને, હરખ.
હરખ લાગે આપણને, હરખ લાગે ને યાર,
અને આપણને એમ થાય કે ના, મારો ભય આવ્યો, આપણો ભય આવે તો આપણને આનંદ થાય.
ભાઈ આવે એટલે આનંદ થાય. બરોબર.
અને ભાઈને આપણે મેકિંગ જો ને માતાજીના અવસરમાં એ સારું ના લાગે, વસ્તી વાતો કરે હાલ તો.
હા હા, ના ના, હા હા.
લેડો આપડે બજાર જઈએ, હેડો. હા બોલો ભાઈ.
જો આપણે સામાન તો બધું લઈને આવ્યા નિવેદનું, પણ આપણો મોટો ભાઈ મોનતો નહીં નો.
હમ હમ તે આપડે જઈએ છીએ તે તો એ પૂછી લ્યો વળી.
પૂછી પૂછી લે.
અને તમે બધું લાયા હો?
આ બધું દુકાન વાળા બધું ના વેચ્યું.
એવું? હમ
અલ્યા મંગા,
હમ
આ શ્રીફળ તો વેચ્યું જ ને અલ્યા.
હો. અને આપડે ત્યાં નિવેદ કરવાનું હોય
અરે નિવેદની તામ આપણે ગોમમાં દુકાનથી લાવી દેવો, ગોમમાં મળે કા
એવું હોય એમ? હા, હું ગામમાં આપડે લઈ લ્યો હેડો.
ગોમમાં લઈ લેવો બરોબર.
અને તો આપડે ભેગા તો થતા જઈએ આપડા ભાઈને, ગમે તે પણ આપણો મોટો ભાઈ.
આપણા ભાઈને ભેગા થતું થતા તો ખરું ભાઈ, જાણે તો ખરા વાળું હું કહેવાનું થાય છે.
હા હેડો.
ના મંગા
હા ભાઈ.
તો ઊંઝાય જો
હા હા,
તો ઊંઝાય.
હેડો પૂછ્યા તો ખરા.
હેડો પૂછશે તો ખરી હું કી વાર
જીવન કહેવાનું થાય આપડે.
તું જગડજી
ભાઈ, અ ભાઈ, ભાઈ ભાઈ ભાતા તો
હમ એટલે તમને પાછા આયા?
આ માતાજી નિવેદ લઈને આયા, જુઓ તો ખરા.
મારે કોઈ જોવું ના.
હાલ્યો હાલ્યો જુઓ.
ના ના, મારે નિવેદ બિવેદ મારે કોઈ ના જોવો,
શું કરશે મંગા?
કશું ના. તે પાછા જમાય વાત કરો પેલા.
કેમ આમ કરી ભાઈ? આ તો અમારે આપવું પડ્યું, તો મોટા ભાઈ હો અમારા એટલે.
ના, પણ પાછા આયા જ છો તમે. આ નિવેદ હું તો કીધું તારે કરવું કરો એકલા.
પણ અમને એકલો સારું ના લાગે ભાઈ.
મારે જો ભાઈ નિવેદમાં ભાગે રાખો, તમારે જે કરવું એ કરો.
તમારે ભાગ એક રૂપિયો નહીં આલો, અમે બે ભાઈઓ કર્યું.
તમાર
મારે તમારા ભેગું કોઈ કોમ કરવું નથી, બરોબર?
શું કરશો ભાઈ?
ઓન એવું જ છે, ઓન ઊંટના માથા પર પાણી રેડશો ને એવું છે ઓન, એટલે ઓન કોઈ ફેર પડવાનો
હમ હમ હમ
કશું ભાઈ મારે છે ને તમારામાં કોઈ ભાગ નહીં હાલવાનો.
નહીં.
કશો એટલે કશો ભાગ નહીં આલું હું.
આ તો અમન જીવ બળે હોય કહો ભાઈના કન જી આવીએ.
મારે છે ને ભાઈ, તમારે નિવેદ કરવું હોય તો કરજો, ના કરવું હોય તો કોઈ ના, તમે તમારા ઘેર રહો. મારે તો ભાઈ છોકરાના પ્રતાપે લીલા લહેર છે, આપડે પૈસા બધું છે હો.
આપણે હેડો તાન અહીંથી હવે આપડે
તારે તાર પોકો.
હેડો, આપણને નિવેદ તો કરવું જ પડશે કે તાન.
આપણા ભાઈએ મોટા ભાઈએ જ નિરાશ કર્યા આપણને તો.
જો આપણા ભાઈ મોન્યા ને માતાજી નિવેદમાં, પણ આપણો નિવેદ તો કરવું પડશે,
આપણો ભાઈ તો ના મોને પણ આપણે માતાજી નિવેદ તો પૂરું કરવું પડશે કે.
માતાજી નિવેદ તો કરવું જ પડશે.
માતાજીની દયાથી આપણા ભાઈના પાણું ન કહેજો.
બધું જ છે, ગાડી છે, બંગલો બંગલો છે.
ગાડીઓ એ છે, બંગલો એ છે ગામમાં.
જો છોકરા મગજ નતું કોમ હાલતું, તે જો માતાજી એને ધંધે ચડાવી દીધો, સારી નોકરી અલાઈ, પણ કોઈ એને કાલે આપણો લાવીએ ખાલી એને પછી લાગતે જોર આવે.
આ શું હમ. માતાજીના કોમમાં આવ્યો હોત તો કેટલો હરખ હોત કે ત્રણ ભાઈ ભેગા થઈને માતાજીનો હરખ હરખથી અડધા આવ્યો તે.
બધાને સારું લાગે મહેલામાં કે ત્રણ ભાઈ આમ જેટલો હંપ છે, પણ આ રહ્યો ને અભિમાની પુત્ર પુત્રી નહીં મોના.
હા પછી હમ
આપડે કોક કરવું તો પડશે મને.
હા ભાઈ ના આપડે માતાજી એવું કોક કરીએ કે કે માં તું અમારો ભાઈ અમારાથી થોડો જુદો થઈ ગયો, પૈસામાં વધારે થઈ ગયો, તે માં એવું કોક કરતે ભાઈ અમારાથી બોલતો થાય ને અમારા અંગાત તારા દીવામાં રજવાડું રહ.
આમાં હા દીવામાં અજવાળું
પણ આપણો કોઈક માણસનો તો સપોર્ટ જોઈશે જ.
સપોર્ટ તો જોશે જ ને, કોકનો સપોર્ટ તો જોશે જ. કનું આમાં કોનું કરશો?
કોઈક સારું ગામમાં હોય ને ઈવન આપણા આપણા મનની વાત કરીએ છીએ એમ કોઈ સમજુ હોય ને નક્કી અને કપાવાર બીજા કે તો ગામમાં વાતો થાય
બીજો તો આખા ગામમાં કહી દે ને તો આપણી ઇજ્જતના ધજાગરા થઈ જાય ને ભાઈ. એટલે હંપ નહીં, બિલકુલ હંપ નહીં.
અને કે જો ભાઈ હંપ નહીં
એટલે આપણે એક કામ કરશો,
હું રો ના એ તો તાણે આપણો ભાઈ શું કરશો કે રૂંગું તો મને ઘણું આવે.
હવે અમારો જ આપણા જીગુબાન કીએ.
જીગુબા
હા, જીગુબારા ને કોઈને કી નહીં, અને જીગુભાઈ એને કી વળી ના શબ્દો બે લાગે ને અને મોટા એનું કેવું મોન હતો.
હમ મોટા આઈ એટલે ઈવાનું કેવું મોન હતો.
માતાજી નિવેદમાં આવે ને તો આપણને સારું લાગે.
હમ
અને બે ત્રણ આપણો ભાઈ બેઠા હોય ને, ત્રણ ભાઈ ભેગા થઈને તો આપણને આમ હરખ લાગે.
હમ હમ વાત આજ
ભલે આપણે એના કંથી રૂપિયો નહીં લેવો, પણ આમ સારું લાગે. અને વળી એના છોકરાને લાવો તો માતાજીનું સારું લાગે.
આપડા જીગુબાન તો કેવું જ પડશે ને તાન.
જીગુબા કીએ.
હે માં, તું એટલી દયા કર કે અમારો ભાઈ આજે પૈસાના પાવરમાં છે એ ખાલી અમારા કને બે અને તારા થડાઈને અમારા ત્રણ ભાઈ અંપે ત્રણ બેહીને ખાલી એટલી દયા કરજે, મારી બીજું કોઈ જોતું ના.
અને તારો તારો દીવો અમે ત્રણ ભાઈ થઈને ભરીએ ને તો બધાને સારું લાગે છે.
માં બસ આટલી દુઆ.
આટલી દુઆ કરજે.
પણ જો એને આવું કરે ને, પણ એનો કરેલો કરમ તો એને ભોગવવા પડશે.
હમ હમ
એનો એનો કરમ તો ભોગવવો જ પડશે, એને ભોગવે છૂટકો છે.
હમ
પણ આપણે માતાજીના મોં અવસરમાં આવે ને તો સારું લાગે એમ.
હમ માં તું દયા રાખજે, ગમે તે પણ અમારો મોટો ભય.
દયા રાખજે માં, તું ગમે તે કરે પણ મોટો ભાઈ એટલે.